દેવગઢ બારિયા નગરપાલિકા વિસ્તારમાં લોકોને ભારે હાલાકી. સ્થાનિક લોકોને સાથે રાખી કોંગ્રેસ સમિતિ રજૂઆત કરવા પહોંચી નગરપાલિકા ખાતે. નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચતા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર ગેરહાજર. સમસ્યાના ફોટો સાથે લોકો દ્વારા પાલિકા ખાતે વિરોધ નોંધાવ્યો. ટૂંકા ગાળામાં તમામ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા તેમજ પાણીની અને સફાઈનો અભાવ. નગરપાલિકાના લાલિયાવાડાથી સ્થાનિકોમાં ભારે રોષ. TV 18 network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
બોલું ને કે જ્યારે તમારે વોટ લેવાની હતી ત્યારે પગે લાગી લાગીને અમને વોટ નાખો, નાખો, નાખો એમ કરતા હતા. નગરપાલિકા પસાડી અમે રહીએ છીએ તો એમ કીધું કે તમને રોડ કરી આપીએ, તમને નાડું કરી આપીએ, તમારા છોકરા નિશાળોમાં જાય એવું અમે સારું કરી આપીએ. ના લાઇટ મળે કે ના નળ મળે કે ના અમારે કોઈ સહાયતા જ નથી અમારા માટે.
પથ્થરની જગ્યામાં.
આજે સંડાસ બાથરૂમ બી અમારે નથી. આજે ના જવાન જવાન છોકરીઓ અત્યારે ઓઠે અવડે ખુલ્લામાં બેસી જાય છે. અમારા માટે શું કરી આપ્યું એમને? જ્યારે વોટ લેવાની હતી ત્યારે અમને પગે લાગીને 4-4 વાગ્યાના અમને ઊંઘેલા ઉઠાડ્યા. એમને ઊંઘેલા ઉઠાડીને અમને એમ કે અમને જીતાડો, જીતાડો, જીતાડો એમ કરીને અમે એ કામ કરાયું, તો એ અત્યારે અમારું કોઈ સહાયતા કરતા નથી.
તમારે શું કામ બાકી?
મારે કામ છે રોડ, રોડ કામ છે, નળ નથી, નાળું નથી, સંડાસ બાથરૂમ નથી. એમને કીધું છે કે અમે તમને બધી સહાયતા કરી આપીએ, લાઇટોના તમને થાંભલા નાખી આપશું. અત્યારે મોટા મોટા સાપ નીકળે, અગજારો નીકળે, અમે નાના નાના છોકરા લઈને આવામાં અમે પડી રહીએ છીએ. અમારું શું કરી આપ્યું તમે? આજે અમે કહેવા આવીએ છીએ તો તમે હંતાઈ જાઓ, મોબાઈલ પર ફોન કરીએ છીએ તો સ્વિચ ઓફ કરી નાખો છો. એટલે આના અંદરમાં અમારે કરવાનું શું?
શું નામ છે તમારું?
મારું નામ જસીબેન.
અઠવાડિયામાં જ અમારે
આ અઠવાડિયામાં 2-3 અઠવાડિયાના અંદરમાં જ આ કામ થવું જોઈએ. મારે કૃષ્ણ ભગવાન બેહાડું છું અહીંયા ગાડી. આજે અમે જન્માષ્ટમી ઉત્સવ કરીએ છીએ, વરઘોડો કાઢીએ છીએ ભગવાનનો, તો અમારા માટે કોઈ સહાયતા નથી.
થઈ જવું જોઈએ.
આજે લાઇટના થાંભલા નથી, અમે અંધારામાં નીકળીએ, અંધારામાં જઈએ, નાના નાના બચ્ચોને એકી પાણી કરવું હોય તો બી અમે અંધારામાં નીકળીએ છીએ.